તો મિત્રો, તમારા બધાને આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો મિત્રો, બધા મજામાં જ હશે એવી આપણે આશા કરીએ. અને હમણાં આપણા કેટલા ટાઈમથી હે ને vlog નથી આવતા, કેમ કે મિત્રો ટાઈમ નથી જડતો. જે આપણા જૂના મિત્રો હે, સબસ્ક્રાઈબર મિત્રો, એ બધાને ખબર હશે કે આપણે ગાડી છે ને બીજી લીધી. એટલે હમણાં હે ને મિત્રો આપણે આમાં ને આમાં હું એકલો હે હમણાં. ને અત્યારે આપણે હે ને રાણાવાવથી આમ જઈએ આપણે કોડીનાર બાજુ. રાણાવાવથી 150 કિલોમીટર થાય કોડીનાર. અત્યારે ગાડી લઈને જઈએ. હમણાં મિત્રો vlog હે ને આપણે ટાઈમ નથી જડતો. બીજી બધી માહિતી હે ને આપણે આગળના વિડીયોમાં દેખો, ગાડીની આ તે બધી આપણે ટોટલ માહિતી. ને અત્યારે આપણે હે ને રનિંગ રસ્તે હે. આપણે આજ લાગ્યું કે હવે હે ને હમણાં બધા કેટલાય મિત્રો હે ને ઇન્સ્ટાગ્રામમાં કહેતા હતા કે vlog કેમ હમણાં નથી મૂકતા. એટલે મિત્રો હમણાં હે ને ટાઈમ નથી જડતો, એના હિસાબે હવે હે ને vlog આપણે હમણાં નથી મૂકતા. પણ હવે જ્યારે ટાઈમ જડે ને ત્યારે હું હે ને મૂકી vlog. તો હવે અત્યારે આપણે હે ને ક્યાં હે એ હું તમને બતાવી દઉં. અત્યારે આપણે ચાલુ ગાડીએ છે, ડ્રાઇવિંગ કરીએ અને આપણે vlog હે ને ઉતારવાની શરૂઆત કરી અત્યારે. અને ટાઈમ થઈ ગયો 5, 5, 5:30 જેવું વાગી ગયો હે. તો મિત્રો અત્યારે સમય થઈ ગયો 5:31, એટલે 5:30 વાગી ગયા અને આજની તારીખ છે 5. ને આપણે અત્યારે ઓન the way હે, આ રસ્તો હે આપણે જુનાગઢ વાળો. રાણાવાવથી કુતિયાણા આપણે આવ્યા 30 કિલોમીટર ને કુતિયાણાથી પાછો જુનાગઢ થઈ 35 કિલોમીટર. અને આપણે હે ને મિત્રો જો ગાડી લઈને નીકળી ગયા. હવે આ ગાડીની બધી આપણે હે ને માહિતી નિરાતે આપશો ને. જો ત્યાં સુરત દાદા છે ને હવે આથમવો આથમવો હે, કેમ કે હવે ટાઈમ થઈ ગયા એનો. આવો રસ્તો હે જ્યાં ડબલ પટ્ટી કુતિયાણાથી લઈને જુનાગઢ સુધી. અહીંથી વંથલી, આપણે વંથલીથી હે ને જવાનો હે કોડીનાર બાજુ. તો મિત્રો ગાડી હે ને આપણે ખાલી છે ને હું અત્યારે જો એકલો હે ને ઓલી સાઈડનો દરવાજો આપણે હે ને બંધ કરી દીધો, કેમ કે ધૂળ હે ને ઉડે નહીં. આ રસ્તો જ્યાં આવો હે ને ઠીક ઠીક આમ હે, વાંધો ન આવે, ગાડી તમારી પડી જાય. આ સીધો હે ને જુનાગઢ જાય. જુનાગઢ અહીંથી 40-45 કિલોમીટર જેવું હે ને થતો હે. આપણે અત્યારે કુતિયાણા ગામ વટી, કુતિયાણાથી બાટવા 15 કિલોમીટર થાય. બાટવાની હે ને પહેલા હે બાટવા ગામથી 3-4 કિલોમીટર. ને અત્યારે હે ને હવે આપણે અહીંથી સીધા જાહું વંથલી. વંથલી હવે અહીંથી થતો હે 30-35 કિલોમીટર. અહીંથી બાટવા ને બાટવા પછી હે ને માણાવદર ને માણાવદર પછી સીધો આપણે પકડવાનો જુનાગઢ સોમનાથ વાળો હાઈવે. તો મિત્રો અત્યારે આપણે હે ને જ્યાં બાટવા ગામનો બાયપાસ હતો પાસ કરી લીધો. આ સીધો રસ્તામાં હે ને બાટવા ગામમાં જાય ને આ સીધો જુનાગઢ. ને જુનાગઢ આપણે ગૂગલ મેપની અંદર માર્યો, બાટવાથી હે ને 42 કિલોમીટર જેવું જુનાગઢ થાય.
અને મિત્રો, રસ્તાને હે ને હાલત બગડી ગઈ, આમ ખાડા કઈ હે ને ક્યાં આવી જાય આ રસ્તે હે ને ખબર નથી રહેતી રાતના. અત્યારે દિવસના તો હે ને વાંધો ન આવે, પણ રાતે હે ને તકલીફ થાય, કેમ કે આખો હે ને ખરબચરો રસ્તો હે ને થઈ ગયો વરસાદના કારણે. હવે કેદી બને ને એ આપણે હે ને જવાનો હે. તો જુનાગઢ 40 કિલોમીટર હે ને વંથલી અહીંથી હવે 30 હે, 30-25 કિલોમીટર જેવું, કેમ કે આપણે વંથલીથી સીધો પકડી લેવાનો હે સોમનાથ વાળો હાઈવે જુનાગઢથી. અને અત્યારે હવે હે ને આપણે રાણાવાવથી અત્યારે ગાડી ખાલી હે, ખાલી ગાડી લઈને આપણે જઈએ કોડીનાર. ત્યાં આપણે શું ભરવા આ તે એ બધું હે ને હું આગળના વિડીયોમાં તમને હું બતાવી બધું આપણો આખી ગાડીનો લોક. આપણે જે જૂના મિત્ર હે અને આપણી ગાડી જોઈએ હે, બહારથી લઈ આવ્યા હતા તેથી કેવી હતી ને અત્યારે આપણી ગાડીનો લોક કેવું છે ને કેટલા ટાયરવાળી આપણી આગળ ગાડી છે, એ બધું આગળના વિડીયોમાં હું તમને હે ને બધી માહિતી આપી. તો મિત્રો, આપણે હે ને મારા બાટવાથી માણાવદર હે ને પૂગી ગયા ને જ્યાં અહીંયા હે ને રિવરફ્રન્ટ આવેલું હે માણાવદરનો. હજી માણાવદર સિટી ટૂંકમાં નાનું એવું ગામ હે, એ હજી હે ને આગળ હે. હવે અહીંથી આપણે જુનાગઢ 30 કિલોમીટર જેવું હે ને થાય. મિત્રો, આગળથી આપણે આખો આમ હે ને યુ ટર્ન લઈને જવાનું હે. આમ સિટી હે ગામ ના પાણી જે દેખાય હે ને આખું રિવરફ્રન્ટ હે માણાવદરનો. અને માણાવદરથી આપણો વીડિયો કોઈ જોતા હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આ અત્યારે આપણે હે ને માણાવદર ગામની અંદર હે સીધા સિટીમાં જઈને અહીંથી આપણે હે ને ડાબી બાજુ ટર્ન મારી લેવું જુનાગઢ સાઈડ. તો મિત્રો, આપણે માણાવદર ગામ હે ને પાસ કરી લીધો ને રસ્તા એવા હે ને થકવી દે, કેમ કે હે ને ખાડા બહુ પડી ગયા રસ્તામાં, આખો હે ને ખરાબ આવે. કુતિયાણાથી માણાવદર હતી, માણાવદરથી હજી વંથલી હતી. હવે વંથલી અહીંથી હશે 10, 12, 15 કિલોમીટર. તો મિત્રો, અત્યારે હે ને 7 વાગી ગયા ને આપણે જ્યાં વંથલી ગામની અંદર હે ને પૂગી ગયા ને રસ્તો એવો હે ખરાબ, એમાં હે ને મિત્રો માણાવદરથી તો અતિશય હે ને હાવ ખરાબ હે. તો મિત્રો, અત્યારે હે ને 7 વાગી ગયા ને અત્યારે જો હવે આપણે હે ને સીધો હાઈવે પકડી લીધો જુનાગઢ સોમનાથ વાળો ને આપણે જ્યાં આમથી આવ્યા વંથલી ગામ બાજુથી ને વંથલી ગામથી આપણે સીધો હાઈવે પકડ્યો હવે કોડીનાર વાળો. આપણે જવાનો હોય કોડીનાર, કોડીનાર સોમનાથ કોડીનાર વાળો. ને જુનાગઢથી આમ જઈએ ને તો જુનાગઢથી ભાવનગર વાળો હાઈવે. હવે ફોર લાઈન રસ્તો છે ને આપણે કોડીનાર જવાનો છે, એટલે કોડીનાર હવે અહીંથી હે ને કોડીનાર પહેલાં આપણે હે ને જવાનો છે, એટલે 100 કિલોમીટરની આસપાસ છે ને અહીંથી થઈ જાય સોમનાથ, ને ત્યાંથી પાછો થાય 30-35 કિલોમીટર કોડીનાર. તો મિત્રો 7:37 થઈને અત્યારે આપણે છે ને કેશોદ બાયપાસમાં ઊભી ગાડી આપણે છે ને રાખી ને ગાડી આપણે છે ને કાલે બતાવશો, અત્યારે નહીં. ને આપણે ચા પાણી પીવાના છે તો ચા પાણી આપણે પી લઈએ. વાહ આગળ છે ને મિત્રો હોટલ છે ચા પાણીની, પછી આપણે છે ને આગળ હાલતા થઈએ. તો મિત્રો અત્યારે આપણે છે ને જુનાગઢ સોમનાથ વાળા હાઈવે ઉપર છે ને હે આપણે આ જેતપુરથી આમ જોઈએ તો થઈ ભાવનગર વાળો હાઈવે. ને અત્યારે આપણે છે ને કેશોદ કરીને ગામ છે, જ્યાં આપણે કેશોદનો આ બાયપાસ છે. તો અત્યારે આપણે છે ને કેશોદના બાયપાસમાં ઊભા ચા પાણી પીવા માટે. અને હવે આપણે છે ને કોડીનાર ગૂગલ મેપની અંદર આપણે મારીએ કેટલું થાય અહીંથી કેશોદથી. તો હજી છે ને મિત્રો 93 કિલોમીટર અહીંથી થાય. તો મિત્રો આપણે ચા પાણી પીને છે ને પાછા ગાડી આવી ગયા ને હવે અહીંથી આપણે આગળ નીકળીએ. હવે 93 કિલોમીટર છે ને કોડીનાર થાય. તો આપણે કોડીનારથી 15-20 કિલોમીટર પહેલા મોડાસા ગામ આવે ને આપણે ત્યાં છે ને જવાનું છે. ને બીજો બધો છે ને મિત્રો હું તમને આગળ બતાવીએ. આજ આ તો આપણે છે ને ખાલી અત્યારે વિડીયોની શરૂઆત કરીએ. આપણે ઘરેથી છે ને અત્યારે ખાલી ગાડી લઈને છે ને જઈએ. તો હવે વહેલા આગળ વધીએ, પછી આગળ ક્યાંક હોટલ આવશે ને આપણે છે ને જમી લેવું. અને જો મિત્ર અત્યારે જે એક મિત્રનો આપણો છે ને મેસેજ આવ્યો 11 મિનિટ પહેલા કે vlog નેટ બનાવતા, એટલે હે ને મિત્રો આજે આપણે હવે પાછા vlog ઉતાર્યો, કેમ કે ટાઈમ કાઢ્યો vlog ઉતારવા માટે. એટલે હમણાં હે ને મિત્રો ટાઈમ નથી જતા ને ઇન્સ્ટાગ્રામમાં કેટલાય મિત્રો હે ને મેસેજ કરી કરીને પૂછે કે ભાઈ હમણાં કેમ vlog નથી આવતા, vlog નથી આવતા. પણ આમાં મિત્રો હે ને હમણાં ટાઈમ ખરેખર હે ને જડતો નથી. એટલે હવે હું ટ્રાય કરી, આપણે હવે હે ને લોકલ હાલવાનો છે, એટલે આપણે હે ને વધારે પૂરતા vlog હમણાં બનાવવાનો ટાઈમ નથી જડતો ને vlog આપણે નથી બનાવતા. પણ હવે હું ટ્રાય કરી બનાવવાની. એટલે આજે હે ને આપણે vlogની શરૂઆત પાછી કેટલા દી પછી કરી ને હવે હે ને આપણે અહીંથી આગળ નીકળીએ. તો મિત્રો પાછા આપણે ચા પાણી પીને હે ને હાલતી કરી દીધી ગાડી આપણે, કેમ કે વહેલા હવે આપણે હે ને પૂગીએ આપણી જગ્યાએ જ્યાં જવાનું હોય ત્યાં આપણે. તો મિત્રો અત્યારે હે ને હવે 9:43 થઈ ગઈ ને આપણે કોડીનારથી 20-22 કિલોમીટર પહેલા હે ને આ પ્રાસી ગામ આવે, એ પ્રાસી ગામથી આપણે હે ને જો પહેલા હે ને આપણે અત્યારે વિસોદર કરીને ગામ આવે ને ત્યાં હે ને આપણે ભીગા. ને આપણે હવે હે ને અહીંથી આગળથી ગાડી હાઈવે ઉપરથી ઉતારવાની છે આપણે જુનાગઢ સોમનાથ વાળા. ને આપણે હવે હે ને જ્યાં મોડાસા જવાનું છે, મોડાસા ગામની અંદર, કેમ કે ત્યાં હે ને આપણે સિમેન્ટ ફેક્ટરી આવેલી છે, સીધી સિમેન્ટ. ને આપણે ત્યાંથી જવાનો છે જ્યારે આ રસ્તો આપણે હે ને પકડવાનો છે અહીંથી આગળથી આપણે થરેલી આવે વચમાં ગામ થરેલી વાળો, એ આપણે થરેલી થઈને હે ને મોડાસા જવાનો છે. હવે આપણે ટૂંકમાં 10-12 કિલોમીટર હે ને પેલા હે મોડાસાથી આગળથી હવે આપણે ઉતારવાની છે ગાડી.
તો મિત્રો, જ્યાં આપણે હે ને બોર્ડ આવી ગયા થરેલી ડાબી બાજુ ને ભાવનગર સીધું. તો આગળ જ્યાં ઓવરબ્રિજ છે ત્યાંથી આપણે નીચે હે ને ગાડી ઉતારી લેવો. તો મિત્રો, અહીંથી હવે હે ને પાછો આપણે જમણી સાઈડમાં ટર્ન હે ને લઈ લીધો. હવે અહીંથી સીધો આપણે જવાનો છે 8-9 કિલોમીટર. તો મિત્રો, જ્યાં આવો હે ને ડબલ પટ્ટી રસ્તો હે, આ સીધો જાય સુત્રાપાડા, પણ આગળથી આપણે 6-7 કિલોમીટર પછી હે ને પાછો આપણે જવાનો છે જમણી બાજુમાં 1-2 કિલોમીટર ત્યાં અંદર. ને અહીંથી હાઈવેથી આપણે 9 કિલોમીટર આપણી કંપની થાય, સીધી સિમેન્ટ આવેલી છે મોડાસાની અંદર. આપણે ખાલી ગાડી લઈને હે ને ત્યાં આવ્યા. બીજી બધી માહિતી મેં તમને કીધું કે કાલે હે ને હું આપી. આ તો આપણે ખાલી આજે vlog ઉતાર્યો એમને એમ. આપણી ગાડી હજી જે નવા મિત્ર હશે એને નહીં જોઈ હોય એ બધાને આપણે આગળના વિડીયોમાં હે ને આપણી ગાડી બધી ઇન્ફોર્મેશન હું આપી. તો અત્યારે હજી હે ને મિત્રો આપણે જમવાનું બાકી છે, એટલે આગળ હે ને ત્યાં હોટલો હે, એટલે ત્યાં આવે હે ને આપણે જમી લેવો. અત્યારે સીધા આપણે હે ને ત્યાં પેલા પૂગી જઈએ. અને રસ્તો હે ને ખરાબ આવે થોડો થોડો, બાકી આમ વાંધો ન, દોઢરી પટરી રસ્તો હે, કટોકટીમાં આમ ગાડીઓ બે નીકળે, એટલે આ રવા રસ્તામાં હે ને નિરાતે ગાડી હાકી એટલે હે ને વાંધો ન આવે, ધ્યાન રાખીને. તો મિત્રો, જ્યાં આવો હે ને કટોકટી વાળો રસ્તો હે, કટોકટીમાં હે ને ગાડીઓ બધી નીકળે, એક ગાડી ગમે એ હે ને ઊભી રાખવી પડે. ને આપણે જ્યાં આની આગળ ઓલી ગાડી જાય એને આપણે ઓવરટેક કરવી, પણ ક્યારના વાહે વાહે પડ્યા જઈએ, કેમ કે ઓવરટેક હે ને કર્યા જેવો રસ્તો નથી, દોઢરી પટ્ટી હે ને રસ્તો હે, એટલે આપણે 8-9 કિલોમીટર હે ને ધ્યાન રાખવું પડે. તો મિત્રો, આમ જ્યાં આ સીધો રસ્તો ઓલો વયા ગયા આપણે જે હાઈવે ઉપરથી આવ્યા 6-7 કિલોમીટર, ને ત્યાંથી હવે આપણે પાછો જમણી સાઈડ ટર્ન લઈ લીધો. હવે અહીંથી આપણી કંપની 3-4 કિલોમીટર જેટલી હશે, 3 કિલોમીટર સીધી સિમેન્ટની કંપની. મિત્રો હે ને જ્યાં બહુ રસ્તો હે ને કટોકટી વાળો હે, માન માન હે ને ગાડીએ નીકળે, પાછી ગોલાઈઓ ને આ ને તે ને બધું હે ને આવે. મોટી ગાડી હોય એને હે ને બહુ તકલીફ થાય વાળવામાં ને આ ને તે ને 14 ટાયર 16 ટાયર ને. તો મિત્રો, જ્યાં પાછી હે ને સામેથી ગાડી આવે એટલે આપણે જો પાછી હે ને રિવર્સ લઈએ, કેમ કે હે ને ગાડીઓ નીકળતી નથી, અમુક એવો હે ને રસ્તો આવે આમ બે ગાડી હે ને ભેગી નથી નીકળતી. એટલે પાછી આપણે જ્યાં અહીંયા ઊભી રાખી હતી ગોલાઈમાં, ત્યાં પાછી હે ને રિવર્સ લઈએ.
મિત્રો, જે આ પ્રકાર છે ને રસ્તાની છે પોઝિશન. ગોલાઈવામાં એવી આવે ને અમુક મિત્રો કે માન માન હે ને ગાડી નીકળે, મોટી ગાડી વાળાને હે ને તકલીફ થાય. તો મિત્રો, હવે આપણી કંપનીએથી આપણે હે ને 1-1.5 કિલોમીટર પહેલા હે ને હવે જ્યાં કંપનીનો હે ને પાર્કિંગ ને આ ને તે બધું આવી ગયું. અહીંયા આપણે હે ને અંદર જઈએ એટલે પેલા લાઇટ હે ને કરાવવી પડે. મિત્રો, જ્યાં અહીંયા ઘણી ગાડીઓ ને આ બલકરો ને હે ને પડ્યા સિમેન્ટના ટાંકા, એ બધા અહીંથી હે ને, કેમ કે સિમેન્ટની કંપની છે ને આપણે હે ને અહીંયા આવ્યા મોડાસાની અંદર, સીધી સિમેન્ટ હે ન્યા. ને હવે આપણે હે ને જ્યાં અહીંયા પેલા લાઇટ કરાવી લેવો ને અહીંથી પાસે 1 કિલોમીટર હે ને કંપની થાય ને હોટલ ને આ ને તે ને બધું હે ને જમવાનું અહીંયા હે. એ હોટલ ઓલા રસ્તો જે હતો એ વહી ગઈ ને આ જે કંપનીનો રસ્તો હે, તો અહીંયા જ્યાં આવીએ એટલે ફાસ્ટેગ ઉપર લીલી લાઇટ હે ને થઈ જાય, પછી આપણે જવાનું ને પછી ગેટે જઈએ ભરવા. ન્યાય હે ને સિસ્ટમ હે, લાઇટ કરાવીને પછી હે ને જવાનું આપણે. તો મિત્રો, 10:10 થઈ ગઈ ને આપણે જ્યાં ગાડી છે ને આમ રાખી ને અહીંયા બીજી ઘણી ગાડીઓ છે ને હે, સિમેન્ટમાં હાલવાવાળી જ છે બધી. અહીંયા સિમેન્ટની સ્પેશિયલ છે ને ફેક્ટરી છે. લાખોની માથે છે ને અહીંથી ગાડી હાલતી હે આ બધી 14 ટાયર, 16 ટાયર લોકલ. ને હવે હે ને આપણે જ્યાં હાલીને જઈએ, કેમ કે અહીંયા હે ને પાસે જ 50 મીટર હે ને હોટલ છે, તો આપણે હવે હે ને ત્યાં જમી લઈએ ને પછી આપણે આપણી કંપની વયા જઈએ. તો મિત્રો, જો આપણે વાં ગાડી આ બાજુ રાખીને આવ્યા ને અહીંયા જ્યાં હોટલ છે ચામુંડા હોટલ, આવી નાની નાની છે ને અહીંયા હોટલો છે, ઓલી મોટી હોટલો નથી, એટલે જમવાનું અહીંયા એક નંબર બનાવે. કેમ કે આપણે જ્યાં આવીએ ત્યાં અહીંથી છે ને ખાઈએ. તો હવે આપણે જમી લઈએ.
તો મિત્રો, આપણે હે ને હોટલની અંદર આવી ગયા ને આપણું જમવાનું આવી ગયું. આ પ્રકારથી નાની એવી છે ને હોટલ છે જમવાની ને શાક ને બધે અહીંયા હે ને અનલિમિટેડ થાળી જરે. ત્રણ પ્રકારના શાક છે, છાશ, ભૂંગળા, સંભારો, પછી રોટલા, રોટલી, કઢી ખીચડી ને આપણે હે ને બાજરીનો રોટલો મગાવ્યો ને શાક હે મગનો, સેવ ટમેટાનો. તો આપણે હે ને હવે જમી લઈએ વહેલા.
તો મિત્રો, આપણે હે ને જમી લીધો અને જમીને હે ને હવે પાછા આપણે હાલતા થઈ ગયા આપણી ગાડી લઈને. ને વાં જ્યાં લાઇટ ભરે ત્યાં હે ને કંપની આવી, વાં આપણે ઊભી રાખી હતી ત્યાં હોટલ, ત્યાંથી 1 કિલોમીટર હે ને કંપની થાય. તો હવે આપણે ત્યાં જઈએ ને પછી હે ને વારો આપણે લખાવી દેવો ને અહીંથી આપણે હવે હે ને સિમેન્ટ લોડિંગ કરવાની છે. તો મિત્રો, આપણે પાછા ત્યાંથી ઓલા રસ્તેથી હે ને ટર્ન મારી લીધો ડાબી બાજુમાં, આપણે મોડાસા ગામની અંદર આવી ગયા. સીધી કરીને કંપની છે સિમેન્ટની, આપણે સીધી સિમેન્ટ. તો આપણે હે ને રસ્તો સીધો હવે ત્યાં જઈ ગેટે, આપણે મેન ગેટ જે આપણે લોડિંગ કરવા ગાડી જાય ત્યાં, પછી લોડિંગ કરીને હે ને અહીંથી નીકળે. એટલે હવે હે ને જે અહીંયા પાર્કિંગ છે ગાડીનો આપણે ત્યાં રાખી દેવો ને પછી આપણે નંબર આ તે બધું લખાવી દેવો ને અહીંથી હવે આપણે સિમેન્ટ લોડિંગ કરીને જવાના છે. તો મિત્રો, જે આપણે આમ ગાડી છે ને વાં રાખી પાર્કિંગમાં સાઈડમાં, અને જે બીજી 6 વ્હીલવાળી ગાડી અહીંયા ઘણી પડી ને હવે આપણે જ્યાં કંપનીની ગેટ છે તો ત્યાં આપણે નંબર લખાવતા આવીએ.